અંજાર ખાતે શ્રી મામાદેવ બગથરા દાદાનો યાત્રા મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. સામાજિક રાજકીય આગેવાનોનું સન્માન. ઐતિહાસિક અંજાર મધ્યે આવેલ મહેશપંથી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી મામાદેવ બગથરા યાત્રાધામ મહોત્સવ સંપ્રદાયના પીર સાહેબ શ્રી નારાયણ દેવ લાલણના આશીર્વાદથી કરવામાં આવેલ. આ નિમિત્તે વહેલી સવારના ભગવાનને પંચામૃત સ્નાન, ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાદાને ભેટુ પ્રસાદ ચડાવવામાં આવેલ. યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ અને વિમળાબેન ખીમજીભાઈ સિંધવ દંપતીના હસ્તે બારમંતી પૂજા, પંથ પૂજા, મહાધૂપ પૂજા કરવામાં આવેલ હતી. સાંજે રાજેશભાઈ થારુ અંજારની ટીમ દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બપોરના શંકરભાઈ સિજુની ટીમ, મંજુલાબેન આઈડી, સચિન વિનોદ પાત્રિયા દ્વારા દાદાની ધૂન પર રાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મહોત્સવ દરમિયાન મેડિકલ કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર ઈશ્વરભાઈ ઠોઠિયા, હકીમ શબીર રાયમા, કોમલબેન સિંધવ, કાંતિભાઈ મહેશ્વરીએ સેવા આપી હતી. આ આયોજન બદલ શ્રીમતી કોમલબેન સુરેશભાઈ સિંધવ, સુરેશભાઈ મેઘજીભાઈ સિંધવનો તથા યાત્રાળુ માટે બપોરે પ્રસાદ જેસલ તોરલ અજયપાળ દાદા ભોજનાલયના રઘુવીરસિંહ જાડેજા તરફથી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિશેષ સન્માન સેવા કરવામાં આવી હતી. ખાસ કરીને રસોઈ માટે સ્ટીલનો હલેથો અર્પણ કરવા બદલ મયુરભાઈ બળિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન એન કે ધોરિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તમામ જે મહાનુભાવોએ સેવા આપી હતી તેમનું વિશેષ સાલથી સન્માન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ બદલ કચ્છ જિલ્લાના સાંસદ વિનોદ ચાવડા, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ પણ શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો.